ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું મરચી રોપ્યા પછી પહેલું ડ્રેન્ચિંગ કયું અને પહેલો સ્પ્રે કયો અને બીજી કઈ કઈ કાળજીઓ આપણે રાખવી જોઈએ મરચીના પ્લાન્ટેશન કર્યા પછી, એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. હું અંકુર ચૌધરી કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે જો આ વિડીયો બનાવી રહ્યા છે એમાં આપણે સ્પ્રે કયો અને કયું કઈ વસ્તુ એમાં ઉપયોગ કરવી જોઈએ, ડ્રેન્ચિંગ કયું તો એમાં કયા કયા આપણે ડ્રેન્ચિંગમાં કન્ટેન્ટ ઉમેરવા જોઈએ અને આપણે બીજી અન્ય કાળજીઓ કઈ રાખવી જોઈએ, એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, આ વિડીયો તમારે પૂરો જોવો અને બીજા આ વિડીયો તમને સારો લાગે તો તમે બીજા ખેડૂતોને પણ શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત ભાઈઓ, આપણે જ્યારે મરચીનું પ્લાન્ટેશન કરીએ છીએ ત્યારે આપણે ઘણીવાર આપણે જે ડ્રીપ છે અને મલ્ચિંગ જે પાથરીને આપણે ત્યારે પ્લાન્ટેશન કરીએ છીએ ત્યારે ઘણીવાર જે મરચીનો જે છોડ છે એ આપણે પ્લાન્ટેશન કરીએ છીએ ત્યારે અમુક જે આપણે મલ્ચિંગનો જે હોલ છે એ મલ્ચિંગના હોલમાં અંદરની સાઈડ આપણે પ્લાન્ટેશન કરી દઈએ છીએ. તો એમાં શું થાય છે કે જ્યારે આપણે મરચી પ્લાન્ટેશન કરીએ છીએ અને પછી 2 થી 3 દિવસ પર આપણે ખેતરમાં વિઝિટ કરીએ છીએ અને જ્યારે મલ્ચિંગના હોલની આજુબાજુ જે જગ્યા રહી જાય છે જેના લીધે ગરમ હવા નીકળે છે. ગરમ હવાને કારણે જે આપણો જે છોડ પ્લાન્ટેશન કર્યો હોય છે એ પ્લાન્ટેશન કર્યા પછી આપણે જેવો રોપ્યો છે એવો જ એના કરતાં ડાઉન થઈ જાય છે. એટલે જે પહેલાં જે પાન આવે છે બે પાન એ પીળા કલરના થઈ જાય છે. એટલે આપણે જે ખેતરમાં જઈએ તો આપણને ખબર પડે કે આપણે આ છોડવો પીળો થઈ ગયો છે. તો એ પીળો થઈ જાય છે તો એના આપણે દૂર કરવું હોય તો આપણે એ જે મલ્ચિંગ છે એની ફરતે આપણે માટી આપવી જોઈએ. એટલે મલ્ચિંગ લેવલ માટી થઈ જવું જોઈએ, જેમાંથી આપણે જોઈએ તો ગરમ હવા નીકળે છે એ ગરમ હવા ના નીકળવી જોઈએ, એ રીતનું આપણે મલ્ચિંગ સેટ કરી દેવું જોઈએ. અને બીજું આપણને એક નુકસાન થાય છે ખેડૂત ભાઈઓ, આપણે આ કર્યા પહેલાં એક બીજું પણ નુકસાન થાય છે. તો બીજું કયું નુકસાન થાય છે? તો કે જ્યારે આપણે પ્લાન્ટેશન થઈ ગયું છે અને આપણે 2-4 દિવસ થઈ ગયા છે પ્લાન્ટેશન કર્યા પછી અને આપણે ટ્રેન્ચિંગ અને સ્પ્રે આપણે કશું કર્યું નથી, ત્યારે આપણે જે છોડ છે એ છોડની આપણે અંદર નજીકથી આપણે જોઈએ છે તો એની જે જમીન લેવલથી જે છોડ ઊભો થાય છે ત્યાં આપણને કતરેલું જોવા મળે છે, જે છોડની જે ચામડી છે એ ખવાયેલી જોવા મળે છે. ચામડી ખવાવાનું કારણ શું છે? તો ચામડી જે ખવાય છે એ ચામડી ઈયળ અથવા ગોકળ ગાય, આ બે દુશ્મન છે આપણે આ ચામડી ખાવા માટેના, જો મરચાના છોડ માટે. તો એ આપણને દિવસના જોઈએ તો આપણને જોવા મળતા નથી છોડની આજુબાજુ, તો એ રાત્રે એટેક કરે છે ઠંડા વાતાવરણમાં. કારણ કે દિવસના જે આપણે જોઈએ તો ત્યાં આપણે જે છોડ છે એની આજુબાજુ ગરમ હવા નીકળવાના કારણે ત્યાં એ ઈયળ અને ગોકળગાય આવતા નથી અને મલ્ચિંગની અંદર એ પ્રસરે છે જ્યાં એને ઠંડક મળે છે દિવસના, અને જ્યારે રાત્રે ઠંડો વાતાવરણ થાય છે ત્યારે એ એટેક કરે છે અને આપણા છોડને નુકસાન કરે છે.
તો એટલા માટે પણ આપણે માટી પૂરવી જોઈએ. હા, તો ખેડૂત ભાઈઓ, આપણે સ્પ્રે અને ડ્રેન્ચિંગ પહેલાં આ બે ધ્યાન રાખવું જોઈએ. એક તો ગરમ હવા નીકળે છે એના માટે પણ માટી પૂરવી જોઈએ અને જે આપણા છોડને જે ગોકળ ગાય અને ઈયળ ખાઈ જાય છે એના માટે પણ આપણે માટી પૂરવી જોઈએ. તો ખેડૂત ભાઈ, આપણે મરચાં પ્લાન્ટેશન કરીએ એટલે એ જ દિવસે અથવા બીજા દિવસે આપણે માટી મલ્ચિંગ લેવલ કરી દેવી જોઈએ, જેથી આપણે નુકસાનમાંથી બચી શકીએ. ખેડૂત ભાઈઓ, હવે આપણે 4થી 5 દિવસ મરચીના થઈ ગયા છે અને હવે આપણે સ્પ્રે કરવો જોઈએ. તો એ સ્પ્રે એટલા માટે કરવો જોઈએ કે એક તો ઈયળનો સ્પ્રે કરવો જોઈએ. તો કઈ ઈયળ આપણે જેમાં લીલી ઈયળ અને કાળી ઈયળ વધારે એટેક કરે છે અને શરૂઆતમાં જે આપણે નવા કુમળા પાન નીકળતા હોય છે ખેતરમાં મરચીના, તો એમાં થ્રિપ્સનો એટેક આવે છે ગરમીનો સમય હોવાથી અને વાતાવરણ ભેજવાળું હોવાથી, તો એ થ્રિપ્સનો એટેક પણ આવે છે. અને એ દવા આપણે કઈ નાખવી જોઈએ? તો આપણે એમાં ચીની થ્રિપ્સ માટે આપણે ચીનીકમ દવા આવે છે, એમાં ટેકનિકલની વાત કરીએ તો એબામેક્ટિન આવે છે, એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને ઈયળ માટે જો વાત કરીએ તો એમામેક્ટિન બેન્ઝોઇટ એ સારામાં સારી દવા આવે છે અને નાના છોડમાં પણ આપણે એનો સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. એ દવા આપણે મિક્સ કરીને આપણે સ્પ્રે કરવું જોઈએ અને એની સાથે આપણે સીવીડ્સ માઇક્રોન્યુટ્રન આપણે પણ સીવીડ્સ માઇક્રોન્યુટ્રન આપણે ઉમેરવા જોઈએ. એ એટલા માટે ઉમેરવા જોઈએ કે જો છોડ કદાચ નાનો હોય, કુમળો હોય અને આપણે જ્યારે સ્પ્રે કરીએ ત્યારે એ જે સ્ટ્રેસમાં આવી જાય છે એ સ્ટ્રેસમાં ના આવે એટલા માટે સીવીડ્સ છે, હુમિક એસિડ છે, એનો આપણે મિક્સ કરીને સ્પ્રે કરવા જોઈએ. એટલે આ ત્રણ કોમ્બિનેશન આપણે કરવું જોઈએ. અને ખેડૂત ભાઈઓ, તમે જ્યારે પ્લાન્ટેશન મરચીના થઈ ગયા પછી તમે પહેલો સ્પ્રે કયો કરો છો તે મને નીચે કોમેન્ટ કરીને જણાવો. હવે આપણે સ્પ્રે થઈ ગયો, હવે આપણે વાત કરીએ ડ્રેન્ચિંગની. તો ડ્રેન્ચિંગમાં આપણે શા માટે ડ્રેન્ચિંગ કરવું જોઈએ અને એ ડ્રેન્ચિંગ કરવાના ફાયદા શું છે? તો ડ્રેન્ચિંગ એટલા માટે કરવું જોઈએ કે જ્યારે આપણે પ્લાન્ટેશન કરીએ છીએ અને જ્યારે નર્સરીમાંથી છોડ આવે છે અને ડ્રેન્ચિંગ આપણે જ્યારે કરવા પહેલાં એ જે છોડ હોય છે એ છોડમાં રૂટ્સ તો હોય છે પણ એ રૂટ્સ ભાગતા નથી. જે સ્પીડે એનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થતો નથી. જેવો આપણે છોડ રોપીએ છીએ તેવો આપણને અહીંયા ખેતરમાં 5થી 6 દિવસ સુધી આપણને જોવા મળે છે. નવી જે બ્રાન્ચીસ નીકળવી જોઈએ એ નીકળતી નથી, એટલે એના માટે આપણે ખાતર આપવું જોઈએ. પછી એ જે રૂટ્સ જે આપણે ઓલરેડી ટ્રેમાં હોય છે એ ટ્રે જ્યારે પ્લાન્ટેશન કરીએ છીએ છોડ અને જે રૂટ ભાગતા નથી એ રૂટ વધારવા માટે આપણે એના માટે હુમિક એસિડનો આપણે સ્પ્રે ડ્રેન્ચિંગમાં લેવું જોઈએ અને એની સાથે આપણે ફંગીસાઇડનું આપણે ડ્રેન્ચિંગ લેવું જોઈએ. તો એ કેટલું કેટલું લેવું જોઈએ? તો ખેડૂત ભાઈઓ, આપણે એમાં ડ્રેન્ચિંગની જો વાત કરું તો એક બેરલમાં આપણે એનપીકે ખાતરની વાત કરું તો 16-8-24 ખાતર છે એ આપણે 3 કિલો એક બેરલમાં લેવું જોઈએ. અને ફંગીસાઇડમાં આપણે જો ઉપયોગ કરીએ છીએ તો મેટાલેક્સી મેન્કોજેબ 250 ગ્રામ એક બેરલ આપણે ઉપયોગ કરીએ છીએ. અને જે હુમિક એસિડની જો વાત કરીએ તો આપણે 500 ગ્રામ હુમિક એસિડ 200 ગ્રામ લીટરમાં આપણે ઉમેરીને આ ત્રણ વસ્તુ મિક્સ કરીને આપણે એક છોડ પર 100 ml આપવું જોઈએ. જેથી આપણે જે છોડ છે એ છોડને 100 ml આપવાથી એ છોડના જે મૂળિયા છે એ ત્યાં વ્યવસ્થિત ખાતર, હુમિક એસિડ અને ફંગીસાઇડ પચે તો એ આપણા છોડને તરત ન્યુટ્રિશન્સ મળે અને છોડ પીલવણ નવી ચાલુ કરે અને આપણને ગ્રોથ સારો એવો જોવા મળે છે.
હા, તો ખેડૂત ભાઈ, આ ડ્રેન્ચિંગ તમારે કર્યા પછી બીજું ડ્રેન્ચિંગ તમે 5થી 7 દિવસમાં લઈ શકો છો અને જે સ્પ્રે છે એ પણ તમે 7 દિવસ પછી પાછો રિપીટ કરી શકો છો. એટલે આપણે જ્યારે પ્લાન્ટેશન કર્યા પછી આપણે એક ડ્રેન્ચિંગ અને એક સ્પ્રે લેવાથી આપણે 12 દિવસ સુધી આપણે એને છોડને સારી રીતે આપણે કાળજી કરી શકીએ છીએ. એ 12 દિવસમાં છોડ સારામાં સારો વિકાસ થયેલો આપણને જોવા મળે છે. તો ખેડૂત ભાઈઓ, આ વીડિયો તમને જો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂતોને પણ શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.